નમસ્કાર મિત્રો, ખૂબ જ લાંબા સમયથી જેની રાહ હતી એ આજે એ રાહ, એ ઇંતજાર આજે પૂરો થયો છે. તો મિત્રો, આપણે જોઈએ, મારી પાછળ જ ત્રણ નવી બસો આજે મૂકવામાં આવી હોય, કોડીનારથી વડોદરા, કોડીનારથી વડોદરા અને દીવથી રાજકોટ. હા મિત્રો, તમે અત્રે જોઈ રહ્યા છો આપણા લોક લાડીલા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનભાઈ વાજા, જેઓ અત્રે ત્રણે ત્રણ બસનું નિરીક્ષણ કરી રહ્યા હોય અને લીલી ઝંડી આપવા માટે તેઓ તૈયાર હોય અને સાથે આપણા રાજમોતી પરિવાર તરફથી તુલસીભાઈ પણ હાજર હોય. અને આપણા સતત એમ કહેવામાં આવે છે કે એસટી બસ કયા રૂટે ચાલુ કરવી, કયા રૂટ ઉપર ફાયદો થાય, એવા આપણા ચાવડા સાહેબ પણ અત્રે હાજર હોય. તો એસટી બસનું પૂજન થઈ રહ્યું હોય ગોરબાપા દ્વારા અને આપણા પ્રદ્યુમન શ્રી વાજા ધારાસભ્ય જેઓ ડેપો મેનેજર શ્રી RK Maghra સાહેબ સાથે ચર્ચા વિચારણા કરતા હોય કે ભાઈ, આ હોળીનો તહેવાર આવે છે તો નવી બસો કયા રૂટ ઉપર દોડાવશો? તો આ મિત્રો, હોળીમાં કોડીનારથી એક્સ્ટ્રા બસો દોડાવાશે. તહેવારોના સમયે મુસાફરોને ખાનગી વાહનોનો સહારો નહીં લેવો પડે. હોળી ધૂળેટીના તહેવારોમાં કોડીનાર તાલુકાના વિદ્યાર્થીઓ તથા માછીમારો સાથે સંકળાયેલા લોકો પરિવાર સાથે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી વળવા સરળતા, તે માટે કોડીનારથી ઓખા, રાજકોટ તથા અમદાવાદ એક્સ્ટ્રા બસોનું આયોજન કરવા માટે માંગણી કરાઈ હતી. તે માંગણી પૂરી થઈ છે અને આ એ માંગણી ધ્યાને લઈ એસટી ડેપો કોડીનાર દ્વારા 18 માર્ચ સોમવારથી કોડીનારથી અમદાવાદ, ઓખા તથા રાજકોટની એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે તેમ ડેપો મેનેજર RK Maghra સાહેબે જણાવ્યું હોય અને શ્રીફળ વધાવીને બસને આગળ વધારવાની હોય. અને તમે જોઈ રહ્યા છો, ભારત માતા વંદે માતરમ સાથે એ બસની રિબિન કાપી અને ઉદ્ઘાટન કર્યું હોય. તમે જોઈ શકો છો, RK Maghra સાહેબ, ડેપો મેનેજર સાહેબ, તેમજ અજીતભાઈ ચાવડા, તુલસીભાઈ તેમજ તમામ પત્રકારો કોડીનાર શહેરના ઇલેક્ટ્રિક મીડિયા તેમજ પેપર મીડિયાના પત્રકારો પણ અત્રે હાજર હોય, જેમાં અશોકભાઈ આજકાલવાળા પણ હાજર હોય, સંદેશવાળા કુલદીપભાઈ પણ હાજર હોય. તેમજ તમને એમ થતું હશે કે ભાઈ, આ કોડીનારથી વડોદરા અને વડોદરાથી કોડીનારની બસ ચાલુ થઈ છે, તો તેમનો ટાઈમ તો અમને કહું. તો આ ટાઈમ તમને કહું છું, એનો સમય કહું છું તમને. સવારના 7:30 કલાકે અહીંથી ઉપડશે અને દીવથી રાજકોટનો ટાઈમ પણ તમને કહું છું. દીવથી રાજકોટ બપોરના 3:30 કલાકે ઉપડશે. તો મિત્રો, આ ટાઈમ પણ તમને યાદ રહે અને આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel subscribe કરો, લાઈક આપો, શેર કરો અને કોમેન્ટમાં લખો તમે કયા ગામથી છો. હા મિત્રો, એટલે અમને પણ ખ્યાલ પડે કે ભાઈ કયા કયા ગામમાં અમારો વિડીયો જોવાઈ રહ્યો છે અને કોણ જોઈ રહ્યું છે એ પણ અમને ખબર પડે. અને કોડીનારના આવા માહિતગાર સમાચારો, જેમ કે નવી બસોનું જે લોકાર્પણ હોય, તેમજ આવેદનપત્રો હોય, તેમજ અન્ય પ્રશ્નો હોય, તો અમે સતત ને સતત તમારને આ સમાચાર મળી રહે એવા અમારા પ્રયત્ન હોય મિત્રો. તો કોડીનાર શહેરમાં હરિઓમ સેવા ટ્રસ્ટ તેમજ Kodinar Ki Awaaz YouTube channel દ્વારા આપ સમક્ષ અમે આ સમાચાર તમામ પહોંચાડી રહ્યા હોય મિત્રો, અને પેંડા પણ એકબીજાને ખવડાવી રહ્યા હોય. અને જેમાં ડેપો સાહેબ મઘરા સાહેબ, જે આર કે મઘરા સાહેબ, તેઓએ મને એક પત્રકાર હોવાના નાતે મને પણ એક પેંડો મને પણ ખવડાવ્યો હતો અને મારું પણ મોઢું મીઠું કરાવ્યું હતું. અને તમે જોઈ શકો છો પ્રદ્યુમન સાહેબ વાજા સાહેબ એક એક ડ્રાઈવરને મળીને સલાહ સૂચન આપી રહ્યા હોય.
મિત્રો, જિલ્લો ગીર સોમનાથ અને તાલુકો કોડીનાર અને કોડીનાર ડેપોમાં આજે ખુશીનો માહોલ હોય. એ ખુશીનો માહોલ એટલે કે કોડીનારથી વડોદરાની બે બસ ચાલુ થઈ હોય અને બીજી ખુશી તો એ હોય કે દીવથી રાજકોટની બસ પણ નવી મુકાણી હોય. અને આપણા ડેપો મેનેજર સર છે આર કે મઘરા સાહેબ, તેઓને મળીએ, વિશેષ માહિતી મેળવીએ.
ડેપો મેનેજર કોડીનાર આર કે મગરા. આજરોજ કોડીનાર કેન્દ્ર ખાતે આપના આ તાબાના ધારાસભ્ય શ્રી પદ્મવીર વાજા સાહેબના અધ્યક્ષસ્થાને ત્રણ નવા વાહનો જેનું લોકાર્પણ કરવામાં આવેલું, જેમાં ત્રણ વાહનોમાં બે વાહન કોડીનાર વડોદરા તેમજ એક વાહન દીવ રાજકોટમાં ફાળવવામાં આવેલ છે. જાહેર જનતાને વિનંતી કરું છું કે મેક્સિમમ આ રૂટનો ઉપયોગ કરે. જય હિન્દ.
આપણી સાથે સતત એસટીની ચિંતા કરતા હોય, એસટીને ફાયદો શું કેમ થાય, એસટી ડેપોને ફાયદો કેવી રીતે થાય એ બધી ચિંતા કરતા હોય, કયા રૂટની બસ ચાલુ કરવી એ બધી ચિંતા કરતા હોય એવા આપણા કોડીનાર શહેરના ચાવડા સાહેબને પણ મળીએ આપણે.
નમસ્કાર, હું અજીતભાઈ ચાવડા. આજે કોડીનાર તાલુકાની જનતા માટે ખૂબ ખુશીની વાત છે કે એસટી નિગમ દ્વારા નવા વાહનોની ફાળવણી કરવામાં આવી, તેમાં આપણને બે વાહનો નવા કોડીનાર વડોદરા સવારે 7:15ની બસ માટે અને એક વાહન 1:15 વાગ્યાની કોડીનાર દીવ, દીવ રાજકોટ માટે ફાળવવામાં આવ્યા છે. તમામ જનતાને મારી વિનંતી છે કે આ વાહન છે, નવું વાહન છે, આપણી મુસાફરી છે સગવડતાભરી બનશે, સારી મુસાફરી બનશે, ત્યારે આ વાહનનો, આ રૂટનો વધુમાં વધુ ઉપયોગ કરજો. પણ બીજી પણ એક વિનંતી છે કે બસમાં મુસાફરી દરમિયાન બસમાં કચરો ન કરશો, બસને નુકસાન થાય એવું કોઈ પણ હીન કૃત્ય કરશો નહીં, એવી આપને વિનંતી છે. અને આ પ્રસંગે હું ડેપો મેનેજર શ્રી કોડીનાર, મારા મિત્ર એવા આર કે મગરા સાહેબ, વિભાગીય નિયામક શ્રી અમરેલી અને કોડીનારના ધારાસભ્ય શ્રી ડૉક્ટર પ્રદ્યુમનભાઈ વાજા સાહેબનો પણ આભાર માનું છું કે તેમણે કોડીનારને આ નવા વાહનો આપવા માટે ખૂબ પ્રયત્ન કરેલ છે. આભાર.
અમે સાંભળ્યું છે કે મૂળ દ્વારકાથી બેટ દ્વારકાની બસ મુકાવાની હોય એવી વાત અમે લોક ચર્ચામાં સાંભળી છે, તો શું છે?
તમે વાત કરી, આપણા ધારાસભ્ય વાજા સાહેબે વાહન વ્યવહાર મંત્રીશ્રીને રજૂઆત કરેલી છે કે કોટડાથી ઓખા અથવા તો મૂળદ્વારકાથી બેટ દ્વારકા, જે આપણી સાંસ્કૃતિક ધરોહર છે. મૂળદ્વારકા અને બેટ દ્વારકા એક વર્ષો જૂની પ્રાચીન કૃષ્ણની નગરી છે, બરાબર? બંનેને જોડે તેવી એક સુવિધાની પણ માંગણી થઈ છે. આ સુવિધા જો શરૂ કરવામાં આવે તો એની સાથે સાથે કોડીનાર, સુત્રાપાડા અને વેરાવળ એ ત્રણ તાલુકાના મત્સ્યોદ્યોગ સાથે જોડાયેલા જે લોકો છે એ લોકોને દ્વારકા, ઓખા જવા માટે પણ અનુકૂળ રહેશે અને કોડીનાર આસપાસની પબ્લિકને દ્વારકા અને બેટ દ્વારકા જવા માટે પણ હવે ઓખા અને બેટ દ્વારકા વચ્ચે જે પુલ, સુદર્શન પુલનું નિર્માણ થઈ ગયું છે, પુલ ચાલુ થઈ ગયો છે, લોકોને અવરજવર વધી ગઈ છે. અમરેલી વિભાગે અમરેલી બેટ દ્વારકા ચાલુ કરી છે, માણસાવાળાએ માણસા બેટ દ્વારકા ચાલુ કરી છે, ત્યારે કોડીનાર ડેપો પણ વહેલી તકે મૂળ દ્વારકાથી બેટ દ્વારકા ચાલુ કરે એવી વિનંતી છે. અને બીજી પણ એક વિનંતી કરું છું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેની માંગણી હું ટૂંક સમયમાં કરું છું, સોમનાથથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે બસ સુવિધા શરૂ થાય, આના માટે આ બસ કોડીનારથી શરૂ કરે, કોડીનારથી સોમનાથ, સોમનાથ સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેથી આપણને વડોદરાનો પણ લાભ મળે એવી અપેક્ષા સાથે જય હિન્દ.
તાલીઓથી વધાવી લઈએ. આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube Channel JK Mer.
Mer.